હેલો ફ્રેન્ડ, જય માં મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો ગાઈઝ. તો ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ ડિમ્પલ
જય મોગલ, તમે કેમ છો? તમે મજામાં હશો? તો આજે આપણે જવાનું છે બગીચે.
બગીચે જવાનું છે. અને બગીચે જવાનું રીઝન શું છે ડિમ્પલ?
મામા ડાન્સ કરવાનું છે.
શું કરવાનું છે?
Dance dance dance.
તો ડાન્સ કરવા. તો ગાઈઝ કંઈ નહીં, જો ત્યાં વિડીયોને એવું શૂટ કરવા જવાનું છે અને અમે લોકો ડાન્સ ક્લાસીસમાં જઈએ છીએ. તમે આના પહેલાં જે વ્લોગ જોયો હશે એમાં તમને ખબર જ હશે. તો ડાન્સ ક્લાસીસમાં જઈએ છીએ તો આજે કંઈક ન્યાના પ્રમાણે એવું કંઈક છે કે ડેઈલી ડેઈલી દર સન્ડે,
નહીં, હું પેલા જતી એટલે મને ખબર છે.
હા, તો ડેઈલી મતલબ સન્ડે હોય ત્યારે બધા લોકો ડાન્સમાં જાય ને ગાર્ડને જાય ને પછી ત્યાં વિડીયોને એવું શૂટ કરે. તો હું ને ડિમ્પલ જઈએ છીએ અને બાઇક છે નહીં, એક ભાઈ લેવા આવે છે, તો બસ ભાઈની બાઇક પાછળ જ જવાનું.
અત્યારે હાલી હાલી જવું પડે છે.
હે,
હાલી હાલી જવું પડે છે અત્યારે.
તો અત્યારે તો હાલીને જ જવું પડે ને. તો એ ભાઈ લેવા આવે છે, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો ગાઈસ. ઓકે, જા બધા લૂંટણિયા છે, લૂંટણિયા. આ લૂંટણિયા, મોટા લૂંટણિયા. હું કહેતી હતી હમણાં?
આ તારો ભાઈ ક્યારે છે? હાલી હાલી થાકી ગયું.
હે, હાલે હાલીને થાકી ગયો.
હા,
હે વાયડે આવે જ છે. જો આવી ગયા કે હા આવી
આવી ગયો.
જા કે સ્પેશિયલ વાળા આવી તો ગયા. શું જલ નથી. જા ભાઈ આવ્યા છે અમને લેવા. કે શું જલ, શું જલ થોડો છે. જા અમારા સબસ્ક્રાઈબર છે, આમ કર દે, લાઈક કરવાનું તો કર દે. હા એમ તો લાઈક કરી દેજો. હવે અમારા એટલા ફ્રેન્ડને કીધું છે, અમારા સૌથી નાનો ફ્રેન્ડ છે, આ એના મમ્મી છે. જો બસ જો એ બધા તૈયારી કરીએ છીએ. જો અમારા સર છે અને આ નાનો ભાઈ છે,
આ મારા મોટા ભાઈ છે.
અને આ આંટીને સપોર્ટ કરજો એની આઈડી ઉપર. અને જો આ વિડીયો બનાવે છે આ છોકરીને પણ સપોર્ટ કરજો. અને મમ્મી છે એની આઈડી હું નીચે આપી દઈશ, તમે એને સપોર્ટ કરજો. અમારા સર છે એને બી સપોર્ટ કરજો, એના સારા એવા ફોલોવર્સ છે. અને જે કોઈને ડાન્સમાં નામ નોમિનેશન કરાવવું હોય તો મહુવામાં અહીં શીખવાડે છે સર, તો એનો કોન્ટેક્ટ કરજો. કોન્ટેક્ટ નંબર આપી દઈશ, આઈડી પણ નીચે આપી દઈશ. તો જલ્દીથી જે લોકોને ડાન્સ શીખવો હોય એ જલ્દી મતલબ નોમિનેશન કરાવી લેજો.
તો તમે ગાર્ડનનું અત્યારે મોસમ બહુ મસ્ત લાગે છે, બધી પબ્લિક આ બેઠી છે. આ મને અહીંયા આ જગ્યા મને બહુ જ ગમે, બેસ્ટ. પછી મોલમાં શું લેવું છે તારે?
છે છે મોલ હે તો.
હે?
છે છે મોલ હે.
તારે લેવું હું?
Korean Maggi.
Korean Maggi આવીશ કે ખાવા? ખાવા આવીશ ને? જો આવ્યા છીએ મોલમાં.
मैं प्रीति के घर से जा रही हूँ। Bye bye, tata, see you.
कालिया का मुंह देखा है? कालिया तेरा मुंह।
ए तेरा मुंह है काला, किसको कहा तूने काला? हाँ हाँ,
तुझे कहा काला कि तू काली नहीं?
मैं काली नहीं हूँ, मैं तेरे से भी गोरी हूँ, गोरी।
मुझे मालूम है तू गोरी।
ચટલી આ લાઈટ ચલે આટલી હું કા ધૂરી ચાલ છે
<laughs> तू ब्लैक है, तेरा
वाइट हूँ।
तेरी स्किन वाइट नहीं है बाबिया, देखो इसको ब्लैक बोलते हैं।
अब
और तेरी शक्ल से गोरा तो मेरा हाथ है यार।
चुप बस, देख और कोथरी है वैसा मेरा शक्ल।
कोथरी है, कोथरी नहीं बोल, इसको हिंदी में कोथरी नहीं बोलते बेटा, थैला बोलते, थैला।
कोथरी है। मेरा थैला है, ऐसा है मेरा मुंह।
देख देख कितनी झूठ बोलती है यार लड़की।
पता है तुझे? ए चुप बैठ। એ કે પેલા એ ભૂત કોણ છું તું?
હે?
એ ભૂત કોણ છું તું?
તાર બા.
ખબર છે, તાર ભાઈ છે તું.
તાર બા છે.
તાર ભાઈ છો છો?
તાર બા તેમ કીધું ને, તાર બા એમાં હા મૂકી કીધું ને, જવા દે. તો આજનો વ્લોગ અહીં જ એન્ડ કરું છું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.